જય સ્વામિનારાયણ. જેઠાણીના ભાભીઓ આવ્યા છે. આ અમારા બેનપણી બે અને બે જેઠાણીના ભાભી. જય સ્વામિનારાયણ. હું સુરતમાં હાલે છે? જલસા ને? જો શરબત પી રહ્યા છે. હું તો અસ્મિતા ને હું સમાચાર? અમારા અવનીન બેનપણી અસ્મિતા. હમણાં નથી આવી ને? ઉનાળા મળી હતી, વેકેશનમાં આવી હતી ને?
બીમાર થઈ ગયું છે, તડકો લાગ્યો છે. એકલું એકલું આટા માર્યા કરે છે, ગોળ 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 ફર્યા કરે છે.
પકડ પકડ પકડ.
હાલ તેજસ જોવા હાલ. જો.
જય સ્વામિનારાયણ. ખમણ કરવાના છે. આ મેથી દાણા અને હળદર અને અહીં ગરમ પાણી મૂક્યું છે અને આ નિમક.
પાણી ઉકળી ગયું છે.
પાણી ઉકળી ગયું છે. છાશ નાખવાની થોડીક.
તો ખાટા હારા થાય.
ખાટા મીઠા થાય. ખાટિયા ઢોકળા.
અત્યારે આથો લાવવા મૂકી દઈએ છીએ સાંજે. કાલ બપોરે બનાવશું.
કાલ બપોરે બનશે.
ત્યારે એની રેસીપી પાછી આપશું. ગરમ પાણીની છાશ નાખીને આથો હરખો આવે, કામ ખાટા હારા થાય.
ખાટા હારા થાય, સરસ મજાના.
વેધર ઠંડુ હોય ને તો પછી આથો ન આવે.
હમણાં તો વરસાદ આવે છે, વાતાવરણ ફેરશે.
ગરમી હોય તો ફટાફટ આવી જાય.
આમાં જોઈએ એમ પાણી નાખવાનું. વધારે ખાટા ખાવા હોય તો વધારે છાશ નાખવાની, થોડું પાણી ઓછું નાખવાનું.
આખી રાત પલળે એટલે ખાટું તોય થઈ જાય. થોડીક નાખી તોય.
થોડુંક થીક કન્સિસ્ટન્સી રાખવાની, પછી જ્યારે કરવા હોય જરૂર પડે ને ત્યારે નાખવાનું, નતર પછી આથો હરખો ન આવે. વધારે પતલું બેટર કરી દઈએ ને તો.
થોડુંક ઘાટું રાખવાનું. જો, મસ્ત મજાનું એક રસ થઈ ગયું બધું.
આટલું ઘાટું રાખવાનું. પછી બનાવતી વખતે જરૂર પડે તો થોડુંક નાખવાનું, બહુ પતલું નહીં કરવાનું.
એટલે સરસ ફૂલીને પોચા થાય, રૂ જેવા. મોઢા મૂકો તો પીગળી જાય એવા ભાવતા.
કાલે કાલે બપોરે પછી બતાવશું ખમણની રેસીપી.
હા, અત્યારે સાંજના પલાળ્યા છે ને બપોરે બનાવશું.
હા
અને સાંજે કરવા હોય ને તો સવારમાં વહેલા પલાળવા પડે તો
હા, 8થી 9 કલાક આથો લાવવા દેવાનો, પછી જેવું વેધર પ્રમાણે વધારે લાવવો પડે, 10 કલાક. જય સ્વામિનારાયણ.
ખમણ બનાવવાના છે.
હા, કાલે રાત્રે પલાળ્યું હતું ને, એટલે હાથ આવી ગયો છે સરસ.
સરસ. આ સાજીના ફૂલ છે, એની માથે લીંબુનો રસ, પછી આ માટે ઘુમાડવાનું એટલે સરસ થઈ જાય મિક્સ બધું.
અને અહીંયા પાણી ઉકળવા મૂકી દીધું છે અને અહીંયા બધું ગ્રીન કટિંગ થઈ ગયું છે.
પાતરા અજમાના પાન મસ્ત બનશે લીલા. આજ મકાઈ નથી, નકર મકાઈ હેતર નાખી છે.
હા,
જો આથો મસ્ત આવી ગયો.
અને થોડુંક અમથું તેલ આમાં ચોપડી દેવાનું, લગાવી દેવાનું, એટલે ઉખડે હારા.
તેલ તેલ લગાવી લગાવી મૂકવાના. સરસ મજાના ઢોકળા ભાવતા હોય ભાઈ કોમેન્ટ કરજો. કોમેન્ટ તો બધાની હારી હારી આવે છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ. પછી ઉપર લાલ ચટણી ચાટવાની.
સરસ મજાના ગરમા ગરમ જમવા પણ બેહી ગયા. કેમ બીના?
રેડી. નામ છે ઢોકળા.
ઢોકળા. ગરમા ગરમ ઢોકળા તૈયાર થઈ ગયા છે અને જમવા પણ બેહી ગયા. કેમ છે તેજસ? મસ્ત.
લે, તે ખાધા?
હા, કે.
કેમ? બસ.
હા.
બહુ સરસ બન્યું.
આખું.
તે ખાધા? હે?
હું ખાધું?
જો.
ખમણ કે તો? બે. વન કે ટુ? Two, three. અમારા બા પણ બે ગયા છે. કેમ છે બા? ખમણ કેવા બના જવો, અમારા બા પણ બે ગયા છે.
બહુ સરસ બન્યા છે.
જય સ્વામિનારાયણ. સારું છે ને?
સારું.
જો, મસ્ત મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે ગરમા ગરમ. અહીંયા ચડે છે હતા, જુઓ.
બનતા જાય, ખાતા જાય.
બનતા જાય ને
ભાવેથી કૃષ્ણ ભજી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. આળસને ઊંઘ તજી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કામ ક્રોધ લોભ બધા દુશ્મન છે આપના, દિલમાંથી દૂર કરી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. ખોટું ન બોલવું ને ખોટું ન ચાલવું, ખોટામાં સૌ ખ્યાલ તજી દો, જાવો શ્રી ગોકુળ ગામમાં. સાસાનો સંગ કરો, જીવન એક રંગ કરો, ભક્તિનો માર્ગ લઈ લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો, થોડામાં સાર લઈ લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. મોહને મમતા માયાની જાળ છે, મનને મજબૂત કરી લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. કેડો કઠિન છે ને કાંટા પણ વાગશે, એમાંથી રસ્તો કરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. વલ્લભના સ્વામી રસિક શિરોમણી, કૃષ્ણ નામ હૈયે ધરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, જાવું શ્રી ગોકુળ ધામ ગામમાં.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રંત કૃષ્ણાશાય ગોવિંદાય નમો નમઃ. અમે જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.